નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના મોટા સમાચારની મોટી હેડલાઇન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. દિલ્હીથી દોહા સુધી વાગશે યુપીઆઈનો ડંકો. તો મિત્રો, કતાર બનશે કેશલેસ ઇન્ડિયાનું નવું સ્ટેશન. સીજેઆઈ પર જૂતું ફેંકવા બદલ બાર કાઉન્સિલે વકીલનું લાયસન્સ સસ્પેન્ડ કર્યું. ગુજરાતની શાળાઓમાં દિવાળીની 21 દિવસની રજા જાહેર. તો મિત્રો, વાત કરવામાં આવે, 6 નવેમ્બરથી શાળાઓ ફરી ખુલશે. શિક્ષણ વિભાગના કર્મચારીઓ હવે ફેસ રિકગ્નિશન પદ્ધતિથી હાજરી પૂરવામાં આવશે. તો મિત્રો, આગામી સમયમાં શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય. ગુજરાતીઓની નવરાત્રી બાદ હવે દિવાળી પણ બગાડવાની અંબાલાલ પટેલની નવી આગાહી. તો મિત્રો, વાત કરવામાં આવે, 6થી 8 ઓક્ટોબર રાજ્યમાં વરસાદની સ્થિતિ બની રહેશે. દિવાળી સુધીમાં મોદી સરકાર નવી મોટી જાહેરાતો કરી શકે છે, તો નીતિ આયોગે આપે સંકેત. શક્તિ વાવાઝોડાને લઈને હવામાન વિભાગનું અનુમાન, વાવાઝોડું તો શાંત પડ્યું પણ વરસાદ બોલાવશે આગામી સમયમાં ભૂક્કા. ગુજરાતમાં રવિ પાકોનું વાવેતર શરૂ થાય તે પહેલા જ ટેકાના ભાવ જાહેર. સરદાર સરોવર ડેમ સંપૂર્ણ ભરાવાની તૈયારીમાં, હાલ 99.5% પાણીથી મિત્રો ડેમ છલોછલ છલકાયો. ગુજરાત મગફળીના ઉત્પાદનમાં રચશે.